Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે ક્રેપ સિલ્કમાં, અજરકમાં, ગાળામાં સાડી આવેલી છે અને છ કલર અવેલેબલ હતા. એક આ રીતનો મરૂન કલર અને એક બ્લેક. બ્લેક કલર છે એ આપણે એનઆરઆઈ કસ્ટમરે રાખેલો છે અને મરૂન કલર છે એ આપણે એક કુરિયર કરેલું છે ઓનલાઈન. તો આ એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. એકદમ સોફ્ટ મટીરિયલ આવશે, એકદમ લચકો કાપડ કે કદાચ આપણે વીંટીમાંથી કાઢવું હોય તો નીકળી જાય. સિલ્ક બેઝ ઉપર મટીરિયલ છે અને બહુ સરસ કાપડ છે અને ગાળામાં છે. અત્યારે ગાળાની બહુ જ ફેશન ચાલે છે. આ છે બ્લાઉઝ, મટીરિયલ બહુ ફાઇન આવશે. આ બ્લાઉઝ છે અને આ છે પાલવ. પાલવ છે, આ ગ્રીન કલર છે અને આ રીતના આખી સાડી આવશે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો રૂપિયા. આઠસો રૂપિયા પ્રાઇસ છે. આ છે રેડ, આ છે રાણી ગુલાબી અને બ્લુ અને ગ્રીન, અને બે કલર આપણે ઓલરેડી વીડિયો બનાવ્યો એ પહેલાં જ વયા ગયા છે ઓનલાઈનમાં. ફોટો આપણે સ્ટેટસમાં જે નિધિ સિલેક્શનનું ગ્રુપ છે એમાં જે આપણે મૂકીએ એમાં કલેક્શન સિલેક્ટ થઈ ગયું હતું. આ છે આપણે કોરા સિલ્કમાં, ક્રેપ સિલ્કનું મટીરિયલ આવે એ જ રીતનું કોરા સિલ્કમાં પણ મટીરિયલ આવે છે. કોરા સિલ્ક આપણે બહુ એટલે બહુ ચાલે છે અત્યારે. તો આ કે કોરા સિલ્કમાં ગાળામાં ડિઝાઇન છે અને નીચે બોર્ડર આવશે. તો આમાં પણ આપણે એક કલર ઓલરેડી વેચાઈ ગયો છે. આમાં છ કલર છે. આ છે પાલવ અને બે સાઈડ આ રીતની કેરીવાળી બોર્ડર છે અને વચ્ચે ગાળો આવશે અને કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. ગ્રીન બોર્ડર છે એટલે ગ્રીન બ્લાઉઝ આવશે. અને આ કલર છે બીટ કલર. આ કલર અત્યારે ફેશનમાં ચાલે છે. અને આ પ્લેન બ્લાઉઝ આવશે, બોર્ડર આવશે એ રીતનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. અને છ કલર અવેલેબલ હતા, એક કલર વેચાઈ ગયો. ગ્રીન ને મરૂન, રેડ ને ગ્રીન, પિંક અને બ્લુ અને પર્પલ ને પિંક અને એક આ બીટ કલર ને બીટ ને ગ્રીન. આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત છસો ને પચાસ રૂપિયા. આ પણ આપણે બોર્ડર આવશે અને એકદમ લચકો જે કાપડ આવે છે અત્યારે જે બહેનોને વધારે પસંદ આવે છે, સોફ્ટ પ્રસંગોમાં પહેરી શકાય, બોર્ડર છે એટલે, અને લચકો કાપડ વધારે ગમે, ગરમી પણ ન થાય અને કમ્ફર્ટેબલ રહે એ રીતની ફ્લાવર પ્રિન્ટમાં આખી સાડી છે. આ મટીરિયલ વધારે અત્યારે પસંદ કરે છે બહેનો.
તો આ છે પાલવ, આ રીતનો પાલવ છે અને બે સાઈડ ઉપર નીચે બોર્ડર આવશે સરસ, કે આ તમે નાના મોટા પ્રસંગમાં પણ પહેરી શકો અને ડેઇલી વેરમાં પણ પહેરી શકો. આ રીતના ફ્લાવર પ્રિન્ટમાં આખું આખી સાડી છે અને આમાં છ કલર અવેલેબલ છે અને કાપડ બહુ એટલે બહુ સરસ લચકો કાપડ છે સરસ. આ રીતના આખી સાડી છે અને આ છે સરસ ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ અને આમાં છ કલર અવેલેબલ છે. બધા જ કલર એકદમ સરસ નવા અને નવા ટોનમાં છે અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત સાતસો રૂપિયા. સિમ્પલ અને યુનિક કલેક્શન છે. આ પણ આપણે લચકો કાપડમાં જ સાડી છે, એકદમ સરસ પટોળા પ્રિન્ટની ડિઝાઇન છે, બોર્ડર આવશે સરસ અને આ કલેક્શનનું કાપ કલેક્શન પણ એકદમ યુનિક છે અને આ અત્યારે ફેશનમાં ચાલે છે અને બોર્ડર પણ એટલી સરસ છે કે તમે પ્રસંગમાં પણ પહેરી શકો. આ છે ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ, ઉપર નીચે આ રીતની સરસ બોર્ડર આવશે અને કાપડ એકદમ લચકો છે સરસ, કે તમે વીંટીમાંથી કાઢવું હોય ને તો પણ નીકળી જાય એટલું સોફ્ટ કાપડ છે. અને આ છે પાલવ અને પટોળા પ્રિન્ટમાં આખી સાડી છે. આ રીતના નીચે પણ પટોળા પ્રિન્ટની બોર્ડર છે, બોર્ડર છે સરસ હાથીવાળી, પોપટવાળી. આ રીતના આ કલર પણ એકદમ સરસ ઠંડો કલર છે, વરિયાળી કલર, અને મટીરિયલ પણ બહુ જ ફાઇન છે. આ રીતનું આમાં આપણે છ કલર છે, પિસ્તા કલર છે, પિંક કલર છે, પર્પલ છે, ગ્રીન છે અને રામા કલર છે અને બીટ કલર છે. અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત સાતસો રૂપિયા ને એકદમ સરસ લચકો કાપડ આવશે, એકદમ સોફ્ટ. આ પણ આપણે સોફ્ટ કાપડમાં જ છે સરસ, એકદમ લચકો કાપડમાં આ રીતની સરસ ફેન્સી બોર્ડર આવશે, એકદમ સોફ્ટ અને કાપડ પણ સાડીનું એકદમ સરસ સોફ્ટ આવશે અને ફ્લાવર પ્રિન્ટમાં આખી ડિઝાઇન છે અને ટુ ટોનમાં છે. કોન્ટ્રાક્ટ્સમાં નીચે જે બોર્ડર આવશે એ જ રીતનું કોન્ટ્રાક્ટ્સમાં બ્લાઉઝ આવશે. બહુ જ સરસ કલેક્શન છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ છે પાલવ, આ રીતનો પાલવ આવશે ને ઉપર નીચે બે સાઈડ આ રીતની બોર્ડર આવશે અને ઝીણી ડિઝાઇનમાં આખું કલેક્શન છે. બહુ સરસ યુનિક કલેક્શન છે. નીચે મરૂન બોર્ડર છે, પ્લેન મરૂનમાં કોન્ટ્રાક્ટ્સમાં બ્લાઉઝ આવશે સરસ. ગ્રીન અને મરૂનનું કોમ્બિનેશન પણ બહુ ફાઇન છે.
અને આ છે બ્લાઉઝ મરૂન કલરનું. આ બધું એકદમ સરસ સોફ્ટ લચકો કાપડમાં જ કલેક્શન છે. આ છે રામા અને પિંક, મરૂન અને ગ્રીન, આ આ પણ મરૂન ને ગ્રીન છે, યલો અને પીળો અને ગ્રીન છે, ગુલાબી અને ગ્રીન છે. બધા અલગ અલગ કલર છે. છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવો ને આવો જ સરસ મજાનો સપોર્ટ કરતા રહેજો. તો આગળ આપણે હજી આગળ પણ નવું ઘણું બધું કલેક્શન આવેલું છે, તો કાલ પરમ દિવસે બીજો પણ સાડીનો વીડિયો બનશે.